જ્યારે અવસર મળે ને ત્યારે ભગવાનનું નામ લઈ લેવાનું. અવસર મળે ત્યારે ડૂબકી લગાવી લેવાની. અને કોને ખબર છે આપણા પાસે કેટલો સમય હોય, આપણે જાણી નથી શકતા. 7 વાર છે, એમાંથી કયો વાર આપણા માટે છે આપણને ખબર નથી. એક દિવસમાં 24 કલાક છે, પણ એ 24 કલાક આપણે હશું કે નહીં હોય આપણને ખબર નથી. અરે 24 કલાકનું રેવા દ્યો, એક સેકન્ડની ખબર નથી. તો ભગવાને મને ને તમને આવો સુંદર અવતાર, મનુષ્ય અવતાર, મનુષ્ય યોનિમાં આપ્યો છે. તમે જુઓ, ભગવાને મને ને તમને આ પગ આપ્યા છે તો એ શેના માટે આપ્યા છે આપણે સમજવું જોઈએ. આ પગ છે ને મંદિરના દ્વાર સુધી જવા માટે આપ્યા છે. આ હાથ આપ્યા છે ભગવાનના કીર્તનમાં, ભજનમાં તાળી વગાડવા માટે હાથ આપ્યા છે. ભગવાને મને ને તમને અવાજ આપ્યો છે, આ જીભ આપી છે, મોઢું આપ્યું છે, શું કામ? બોલે ભગવાનનું નામ સ્મરણ કરવા માટે. પણ આપણે આનો ઉપયોગ દુરુપયોગ કરીએ છીએ. આપણું નવું વર્ષ ક્યારે છે? આપણું નવું વર્ષ વયું ગયું, બેસતું વર્ષ એ આપણું નવું વર્ષ છે. પણ આપણે અત્યારે આપણા બાળકોને નવું વર્ષ ક્યારે કરાવીએ? બોલો બધાય. હા, આપણા છોકરાઓને ઓલા લાલ કપડાં પહેરાવીએ. અરે છોકરાઓને પહેરાવતા હતા એ તો બરોબર છે, હવે ભગવાનને પહેરાવા લાગ્યા છો, એને તો મૂકો. કૃષ્ણને એવા વસ્ત્ર પહેરાવો તમે. આપણો આ તહેવાર નથી, આપણે એ દિશામાં જવાનું જ નથી, છતાં પણ આપણે એ દિશામાં જાય છે. આ વાત એટલા માટે કરું છું કે મને ને તમને આ પગ આપ્યા છે ભગવાનના મંદિર સુધી જવા માટે, પણ આપણે જાય છે 31stની પાર્ટી કરવા માટે. આ હાથ ભગવાને આપ્યા છે કીર્તન વગાડવા માટે, કીર્તનમાં તાળી વગાડવા માટે. આ હાથ ભગવાને આપ્યા છે સવારે નિત્ય જાગી, વહેલા જાગી અને એમાં ભગવાનનું ધ્યાન ધરવાનું છે. કરાગ્રે વસતે લક્ષ્મી, આમાં હાથમાં લક્ષ્મીનો વાસ છે, માં સરસ્વતીનો વાસ છે. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે, બોલો બધાય, અને પ્રભાતે. આ હાથ એટલા માટે આપ્યા છે. તો આપણે આનો ઉપયોગ બીજી બધી જગ્યાએ કરીએ છીએ.
તો આ 31st આપણા માટે નથી. ભગવાને આ જીભ આપી છે ભગવાનનું ભજન બોલવા માટે. આ તમને વારે વારે મહાદેવ હર શું કામ બોલાવવું છે? શિવ શિવ શું કામ બોલાવવું છે? આમાં ભાગવતજીમાં લખ્યું છે, શિવપુરાણમાં લખ્યું છે કે તમે કદાચ શિવપુરાણના બધા જ શ્લોકો વાંચી ન શકો તો ભગવાનનો એક મંત્ર બોલો, ઓમ નમઃ શિવાય. આ પ્રણવ મંત્ર છે. કદાચ તમે આ પણ ન બોલો, ખાલી મહાદેવ બોલો, એ ખાલી શિવ શિવ બોલો. શિવ શિવ બોલશો ને તોય તમારું કલ્યાણ થઈ જશે. એટલે વારે વારે તમને બધાને બોલાવું છું. હવે વિચાર કરો, અહીંથી હું એકવાર મહાદેવ બોલું ને તમે એટલા બધા લોકો છો, એકવાર અહીંથી શિવ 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 બોલાવું અને તમે અહીંયા 1500, 2000, 3000 જેટલા હો એટલા બધા તમે બોલો તો એક જ વારમાં ભગવાનના કેટલા નામ લેવાય છે? એવા કાંઈ નહીં કાંઈ નહીં 10 વખતે તમને બોલાવું તો એનું કાઉન્ટિંગ કરો કેટલું થાય. એટલે જ કહેવાય ને કે ટીપે ટીપે સરોવર ભરાય. આપણે સરોવર ભરવાનું છે. કયું સરોવર? બોલે પુણ્યરૂપી ભાથાનું સરોવર ભરવા માટે મહાદેવનું નામ જરૂરી છે સાહેબ. એટલા માટે.